કેગના વડા જ્યારે રાજકોટ પધાર્યા હતા ત્યારે અમારી કોંગ્રેસ, શહેર કોંગ્રેસ તરફથી માગણી હતી કે રાજકોટ કોર્પોરેશન જે છે એમાં પણ એજી દ્વારા ઓડિટ કરવામાં આવે, કેમ કે રાજકોટ કોર્પોરેશન એ એક સ્વાયત્ત સંસ્થા છે અને એના અધિકારીઓ જે છે એની બદલી જ્યારે થતી ન હોય, ટ્રાન્સફર ન થતી હોય, ત્યારે મોટા પાયે પદાધિકારીઓ અને અધિકારીઓ દ્વારા એમાં ભ્રષ્ટાચાર થાય છે. ત્યારે અમારી ખાસ માંગ છે એજી દ્વારા રાજકોટ મહાનગરપાલિકામાં પણ ઓડિટ જે છે એ થાય એવી અમારી આજની માંગણી હતી.
શું જવાબ આપ્યો છે ને કેમ નથી કરાવવામાં આવતું?
એ ત્યાં જ્યારે અમે જઈ ગયા ત્યારે CAG સાહેબ તો ત્યાંથી ઓફિસમાંથી લીંબડી જવા માટે રવાના થઈ ગયા હતા, પણ અમે ત્યાં ઇન્વર્ટ કરાવ્યું છે અને ત્યાંના અધિકારીઓ દ્વારા પણ એવું અમને જાણવા મળ્યું કે આની પહેલાં પણ અમે પણ એવી રજૂઆત કરી હતી કે રાજકોટ મહાનગરપાલિકામાં એજી દ્વારા ઓડિટ કરવામાં આવે, પણ યેન કેન પ્રકારે રાજ્ય સરકાર જે છે એ આ માંગ જે છે એ સ્વીકારતી ન હોય એવું ચોક્કસ લાગી રહ્યું છે. કેમ કે ગુજરાતમાં છેલ્લા 25-26 વર્ષથી જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ત્યારે એ લોકો જ ઈચ્છતા નથી કે કોર્પોરેશન જે છે એમાં ઓડિટ છે એ એજી દ્વારા થાય અને આના દ્વારા જ તે પદાધિકારીઓ અને અધિકારીઓ જે એ ભ્રષ્ટાચાર કરે છે, તો પણ આ લોકો એની માંગણી જે છે એ સ્વીકારતા નથી એવું ચોક્કસ લાગી રહ્યું છે.